આજે ફરી એકવાર કોંગ્રેસની માનસિકતા છતી થઈ છે. કોંગ્રેસના જ અગ્રણી, જેની પર કાલે સામાન્ય સભાની અંદર એમનું મકાન ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભું છે એવો આક્ષેપ સામાન્ય સભામાં થયો હતો, એની સામે એને આજે વળતો આક્ષેપ નામ જોગ મારા નામ જોગ કર્યો છે કે સમા ગામની છસો પચાસ સર્વે નંબરની જમીન પ્રતિબંધિત ઝોનમાં હતી અને કેયુરભાઈએ એનો ઝોનફેર કરાયો છે, કેયુર નારાયણદાસ રોકડિયા નામ સાથે. ત્યારે હું એને જવાબ આપવા માંગુ છું કે એ જમીનનો ઝોન ફેર મારી પાસે કાગળ છે, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ એનો ઝોનફેર કરવામાં આવ્યો છે. સર્વે નંબર છસો ને પચાસ એની અંદર લખેલું છે. હું ફરી એકવાર તારીખ કહું છું, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ આનો ઝોનફેર થયો છે. આ જગ્યા મેં પોતે પ્લોટેડ જગ્યા નગીનભાઈ વાઘેલાના ધર્મપત્ની જોડેથી, એમનું નામ પણ હું આપને જણાવીશ, એમની જોડેથી આ જગ્યા મેં બે હજાર ઓગણીસના નવમા મહિનામાં, દસમા મહિનામાં ખરીદી છે. એટલે કે ઝોનફેર થયાના સવા બે વર્ષ પછી પ્લોટેડ જગ્યાનો મેં દસ્તાવેજ કર્યો છે અને એ જગ્યા બે હજાર એકવીસમાં મેં વેચી પણ દીધી છે. આ એનું પણ દસ્તાવેજ તમને દેખાડું છું. એ દેખાડે છે કે ઝોનફેર જ્યારે બે હજાર સત્તરમાં થયો ત્યારે હું આ જગ્યાનો માલિક નહોતો, જગ્યામાં ક્યાંય મારું નામ નથી. અને જ્યારે આજે આ જગ્યા જ્યારે બે હજાર ઓગણીસમાં મેં ખરીદી ત્યારે પ્લોટેડ જગ્યા ખરીદી છે. આ ડોક્યુમેન્ટ પરથી સ્પષ્ટ દેખાય છે. જે આંધળા હોય ને અને જે અણસમજુ હોય ને, જે અભણ હોય ને, એને આ વસ્તુની ખબર ના પડે. ખોટો આક્ષેપ કરવો એ કોંગ્રેસનું ચરિત્ર બની ગયું છે. અને મેં મારી લાઈફની અંદર કોઈ ખોટું કામ જિંદગીમાં કર્યું નથી. એ એ લોકો છે કે જે લોકોના ઇલીગલ મકાનો ઊભા છે, ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભા છે, અને એ ખરાઈ કરી લે કે ઝોનફેર થયો છે જગ્યાનો અને મકાન બન્યું છે. મકાન ગમે ત્યારે બન્યું હોય, જો એ ઝોનફેર થઈને બન્યું હોય તો એ લીગલ મકાન કહેવાય. ઝોનફેર થયા વગરનું મકાન એ ઇલીગલ મકાન બાંધ્યું છે અને એના વળતામાં આ લાજવાને બદલે ગાજતા લોકો છે.